ટેકાપોલો એમજી છણી દ્વારા નવી વિન્સર ઈવી પ્રો લાઈવ બિઝનેસ ક્લાસનું અનાવરણ કરાવ્યું વડોદરા ગુજરાત ટેકો પોલો એમજી છોની ખાતે એક ગર્વપૂર્ણ સમારોહમાં કંપનીએ તેમની નવી ઇલેક્ટ્રિક વાહન વિન્સર ઈવી પ્રો લાઈવ બિઝનેસ ક્લાસનું અનાવરણ કર્યું આ પ્રસંગે ઉપસ્થિત સૌને સંબોધતા કંપનીના પ્રતિનિધિએ જણાવ્યું કે આ વાહન માત્ર એક વાહન નથી પરંતુ ઇલેક્ટ્રિક ગતિશીલતામાં એક બોલ્ટ નિવેદન છે જે લક્ઝરી બુદ્ધિ અને પ્રદર્શનનું સંપૂર્ણ મિશ્રણ પૂરું પાડે છે તેમણે ભારપૂર્ણ જણાવ્યું કે વિન્સન ઈવી પ્રો બિઝનેસ ક્લાસમાં મુસાફરીના અનુભવને નવી વ્યાખ્યા આવશે જે દરેક સફરને વૈભવી બનાવશે તેમણે એમ પણ ઉલ્લેખ કર્યો કે વિન્સન એમજી સૌની પ્રિય પ્રોડક્ટ છે અને લોન્ચ થતાં માત્ર છ મહિનામાં જ વીસ હજાર યુનિટના વેચાણનો આંકડો પાર કરનાર એકમાત્ર પ્રોડક્ટ છે નવા બિઝનેસ ક્લાસમાં કેટલાક કરવામાં આવ્યા છે જેમાં ડ્યુઅલ ટોન ઇન્ડિયન્સ સાથે બે નવા રંગોનો સમાવેશ થાય છે આ ઉપરાંત સલામતી વધારવા માટે એડીએ એસ લેવલ બે સુવિધા પણ ઉમેરવામાં આવી છે સૌથી નોંધ માત્ર અપડેટ એ છે કે હવે આ વાહન

અવલોક ઇનોગ્રેશન કરવાનો અવસર મળ્યો ઇલેક્ટ્રિક જે નવું ઈંધણ તરીકે ભારત સરકારની જે કલ્પના છે એ કલ્પનાને આજે નવો સ્વરૂપ અને કહી શકાય કે ખૂબ અદ્યતન સ્વરૂપ મળ્યો હોય એવું આ વિન્સર પ્રો મોડલ આજે વડોદરા ખાતે લોન્ચ કર્યું ઇલેક્ટ્રિક વાહનો જે પ્રમાણે વધી રહ્યા છે એમાં જે પ્રમાણે ફીચર આવી રહ્યા છે અને જે પ્રમાણે એમાં રેન્જ વધી રહી છે એમાં જેમાં કિલોમીટર આપણે વધારે ચલાવી શકીએ એવું આજે જોવા મળ્યું એનાથી ચોક્કસપણે ભારત સરકારે જે સંકલ્પ લીધો છે કે આવનાર દિવસોમાં ઇલેક્ટ્રિક વાહનોનું જે પ્રમાણે વ્યાપ વધવાનો છે એની આ શરૂઆત છે આ વ્યાપ વધારવા માટે એમ મોટર્સ યોગેશભાઈ પાટીલ અને એમની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું અને મને અહીંયા બોલાવીને આ નવી ગાડીનું ઇનોગ્રેશન કર્યું એના બદલ યોગેશ પાટીલ અને એમની આખી ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું વંદે માતરમ ભારત માતા કી જય કાર છે આ ઇલેક્ટ્રિક એકચ્યુલી આ ફર્સ્ટ જે લોન્ચ કરી હતી એમ જી મોટર્સે એ અતિ પહેલાં વિન્સેડ અને હવે આ વિન્ડસે પ્રો છે જેમાં ઘણા ફીચર્સ પ્લસ બેટરીની રેન્જ અપગ્રેડ કરવામાં આવી છે કેવા ફીચર્સ છે ફીચર્સમાં તમને એક તો એમાં તમને ઇન્ટિરિયર ડ્યુલ ટોન મળશે નંબર ટુ તમારે એની રેન્જ જે જે નોર્મલ વિન્સર છે એની જે રેન્જ હતી એ થ્રી ફોર્ટી ફાઈ હતી રાઇટ હવે આ જે નવું છે આમાં ફોર ફોર્ટી ફાઈવની રેન્જ કસ્ટમર બેટરી આ તમારી યુઝર્સ થશે ફોર પોઈન્ટ ફોર હંડ્રેડ ફોર્ટી ફાઈવ જે છે એ રેન્જ કમને ક્લેમ કરે છે એટલે આ જે રેન્જ છે એ કમ્પ્લીટલી એમજી મોટરે પ્રેક્ટિકલી જે યુઝ થતો હોય એ રીતના આ રેન્જ આપેલી છે બેટરી બેકઅપ યસ મારું નામ યોગેશ પાટિલ